તને ખબર છે જેને તું સોમિયા સમજે છે એ કોણ છે?
તું કોણ છે ને તારે બધી શી પંચાયત?
એ છોકરી તારી સાથે રમત રમે છે, લૂંટે છે.
એમ? એમાં તારે શું? રૂપિયા મારા છે, મારે ક્યાં કોના માટે વાપરવા, લૂંટાવા એ મને ખબર છે. હે, અને તું છે કોણ?
હમ.
ને કેટલાય વખતથી જોઉં છું કે તું મને ફોલો કરે છે.
વોટ?
પણ તારી દાનત બર નહીં આવે. તારા જેવી તો કેટલી આવી ને કેટલી ગઈ. ચાલ હટ. અને તમે લોકો પણ સાંભળી લો, આમ મારી લાઈફ છે, મારે જેમ જેવી રીતે જેની સાથે રહેવું હશે એમ રહીશ. તમે બધા આ બિચારી સીધી સાદી સોમિયા પાછળ પડી ગયા છો અને કઈ ના ચાલ્યું એટલે આટલી હદ સુધી પણ પહોંચી ગયા.
હા, રહેવા દો વિક્રમ, કઈ ના બોલશો. આ લોકો બધા જલે છે.
તો જલવા દે, હું પણ જિંદગી જીવું છું શાનથી. દુનિયા જલે છે મારા નામથી. ચાલ.